બગદાણાના મુદ્દે આક્રમક બનેલા કોળી સમાજના યુવાનોએ કહ્યું, તારીખ 1 ફેબ્રુઆરીના રોજ bhavnagarમાં ન્યાય સભા થશે, થશે અને થશે. પોલીસ મંજૂરી ના આપે અને સભામાં નેતાઓ ન આવે તો પણ કોળી યુવાનો એકત્રિત થશે. jayraj ahirની ધરપકડ પછી પણ koli samaj હજી ઠંડો પડ્યો નથી અને તેમણે ન્યાય સભા યથાવત રાખી છે. શું કારણ છે, કેમ થવાની છે ન્યાય સભા, તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે બાપા સીતારામના બગદાણામાં થયેલી ઘટનાની. નવનીત બાલધિયા નામના કોળી યુવાન ઉપર ઘાતક હુમલો થાય છે. પોલીસ ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે. મામલો ગાંધીનગર પહોંચે છે. એસઆઈટીનું ગઠન થાય છે અને તપાસ થઈ રહી હતી. આ દરમિયાન koli samaj નારાજ હતો, કારણ કે એક વખત જેની ઉપર આરોપ હતો એવા jayraj ahirને એસઆઈટી બોલાવે છે પણ જવા દે છે. એટલે કોળી સમાજે નક્કી કર્યું કે શક્તિ પ્રદર્શન કરવું પડશે. એટલે તારીખ 1 ફેબ્રુઆરીના રોજ bhavnagarના બોર તળાવ વિસ્તારની અંદર એક ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું. હવે આ જ જગ્યા ઉપર, આ જ વિસ્તારમાં કેમ ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું એ પણ સમજી લેવાની જરૂર છે. જ્યારે બગદાણાનો મુદ્દો બહાર આવ્યો ત્યારે સૌથી પહેલો ઝંડો ઉપાડનાર હતા કોળી આગેવાન અને ધારાસભ્ય હીરા સોલંકી. હીરા સોલંકીએ કહ્યું હતું કે નવનીત બાલધિયાને ન્યાય અપાવ્યા વગર જંપીશ નહીં. પણ આ દરમિયાન પછી જીતુ વાઘાણી અને હીરા સોલંકીનો એક ફોટો ટ્વીટ થાય છે. koli samaj સમજે છે કે મામલાને ઠંડો પાડવા માટે જીતુ વાઘાણીએ પાણી રેડ્યું છે અને એટલે જ કોળી સમાજે નક્કી કર્યું કે જીતુ વાઘાણીના મત વિસ્તારની અંદર જ હવે સભા કરવી છે અને ન્યાય માગવો છે. આ દરમિયાન jayraj ahirની ધરપકડ કરવી પડે તેવા સંજોગો નિર્માણ થયા અને એસઆઈટી દ્વારા jayraj ahirની ધરપકડ કરવામાં આવી. એટલે બધાને હતું કે હવે ન્યાય સભા નહીં થાય, પણ કોળી યુવાનોએ કહ્યું કે સભા થશે, થશે અને થશે. આખા મામલામાં પોલીસની ભૂમિકા પણ બહુ સૂચક છે. સામાન્ય રીતે આ પ્રકારના સભા અને સરઘસ નીકળવાના હોય ત્યારે સ્થાનિક પોલીસ પાસે મંજૂરી માગવામાં આવે છે, પણ આ કિસ્સાની અંદર ડી ડિવિઝન પોલીસ પાસે જ્યારે કોળી યુવાનો જાય છે અને સભા સરઘસ માટેની મંજૂરી માટેનું ફોર્મ માગે છે, bhavnagar police ફોર્મ આપવાનો ઇનકાર કરે છે.
તમને પણ ખબર છે, મને પણ ખબર છે, પોલીસની આ હિંમત નથી. કોના ઈશારે અને કોની સૂચનાથી પોલીસે આ કોળી યુવાનોને ફોર્મ નથી આપ્યું તેની ખબર તો કોળી યુવાનોને પણ છે. અને એટલે જ કોળી યુવાનોએ લેખિતમાં અરજી કરી કહ્યું છે કે અમે તારીખ 1ના રોજ કોઈ પણ સંજોગોમાં સભા કરવાના છીએ. આ સભાને રોકવા માટે અથવા નબળી કરવા માટે તખતો ગોઠવાઈ ગયો હતો. હીરા સોલંકીને ખબર હતી કે ન્યાય સભા થવાની છે, છતાં તેમણે ગાંધીનગરમાં 1 ફેબ્રુઆરીના રોજ અખિલ ભારતીય કોળી સભાનું આયોજન કરી નાખ્યું, કારોબારી બોલાવી લીધી. આનાથી પણ koli samaj નારાજ થયો. કોળી સમાજને સમજાઈ રહ્યું કે કંઈક જુદું રંધાઈ રહ્યું છે જે સપાટી ઉપર દેખાતું નથી. પણ હવે jayraj ahirની ધરપકડ થઈ ગઈ એટલે સભા નહીં થાય તેવું હતું, પણ છતાં કોળી સમાજે કીધું અમે જે એલાન કર્યું છે એ એલાન પ્રમાણે તારીખ 1 ફેબ્રુઆરીના રોજ bhavnagarમાં ન્યાય સભા થશે અને રાજ્યભરના લોકો આવશે, ન્યાયની માગણી કરશે. હવે પ્રશ્ન એવો છે કે jayraj ahirની ધરપકડ પછી હવે શું બાકી રહી ગયું? તો કોળી સમાજના નેતાઓ કહે છે હજી પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગર અને ડીવાયએસપી રીમાબા ઝાલા એ જે કંઈ ગડબડ આચરી તે અંગે તમે હજી કંઈ કર્યું નથી. જ્યાં સુધી આ પોલીસ અમલદાર સામે કાર્યવાહી નહીં થાય, આ પોલીસ અમલદાર સામે ખાતાકીય તપાસ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમારું આંદોલન યથાવત છે. આમ હવે કોળી સમાજના યુવાનો મેદાનમાં છે, નેતા આવે કે ન આવે પણ સભા થશે. અમારી જાણકારી એવું પણ કહે છે કે અત્યારે પુરુષોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી વિદેશમાં છે, પણ તારીખ 1ની સભા માટે તેઓ પણ સંભવતઃ bhavnagar પહોંચી રહ્યા છે. આમ કોળી સમાજને એક નવો નેતા મળે આખા આંદોલનમાં તો નવાઈ નહીં. આ પ્રકારની સ્ટોરી જોવા તમે Navajivan News જુઓ જ છો, પણ તમારી સામે મારી એક ફરિયાદ છે, તમે અમારો બેલ આઇકોન દબાવતા નથી, તમે અમને સબસ્ક્રાઇબ કરતા નથી અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખવા માટે કંજુસાઈ કરો છો. તો વિનંતી છે, બેલ આઇકોન દબાવો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ લખો અને સ્ટોરીને શેર કરો, કારણ કે Navajivan News એટલે તમારો અવાજ છે. અત્યારે મને મારા સાથી ઉર્વિશ પટેલને રજા આપો. આવીશ પાછો તમારી વાત કરવા તમારી ભાષામાં. નમસ્કાર.